સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા આવાસમાં એક અત્યંત હૃદયદ્રાવક અને ચકચારિત ઘટના સામે આવી, જેમાં એક માતાએ પોતાના માસૂમ પુત્ર સાથે બિલ્ડિંગના ચૌદમા માળેથી નીચે પડતું મૂકી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. બિલ્ડિંગની ઊંચાઈથી પટકાવાના કારણે ગંભીર ઇજાઓ થતાં માસૂમ દીકરાનું ઘટના સ્થળે કરુણ મોત થયું, જ્યારે માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલ હોસ્પિટલમાં માતાની હાલત નાજુક હોવાની જાણવા મળી રહ્યું છે. આ ચકચારિત બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે આવ્યો અને અકસ્માતે મોતનો ગુનો નોંધી માતાએ કયા કારણોસર આ પગલું ભર્યું છે તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
ખટોદરા વિસ્તારના સુમન આવાસ છે, ભટાર ચોકી વિસ્તારમાં. તે સવારે દસ એક વાગ્યાની આજુબાજુ પોલીસને કોલ આવી અને પોલીસ જગ્યા ઉપર વિઝિટ કરતા જાણવા મળેલું કે એક મહિલા છે જેનું અત્યારે આઈડેન્ટિફાઈ થઈ શકી નથી. તે પોતે પોતાના બાળક સાથે, પાંચ વર્ષના બાળક સાથે સુમન આવાસના ચૌદમા માળેથી જમ્પ કરી દીધેલું જણાઈ મળ્યું છે. વાહ, આ બનાવમાં જગ્યા ઉપર જ બાળકનું ડેથ થયું છે. જે મહિલા છે એની કન્ડિશન ક્રિટિકલ કન્ડિશનમાં હોય, હાલ સિવિલ ખાતે એને સારવાર માટે લાવવામાં આવેલી છે.
શું પ્રાથમિક શું લાગી રહ્યું છે?
પ્રાથમિક રીતે મહિલાએ આત્મહત્યાનો પ્રવાસ પ્રયાસ કર્યો પોતાની બાળક સાથે, પરંતુ હાલ મહિલાનો પરિચય મેળવ્યા પછી મહિલા કોણ છે એ પોલીસ તપાસ કરી, ત્યારબાદ ખ્યાલ આવશે કે આ બનાવ પાછળનું મુખ્ય કારણ શું છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.